મન વેળા પડે પડે, હા ભરે હા ભરે, મારી વાલી બાઈ ના કાપડાની મન મોગલ હા ભરે. અંધારી રાતની મેઘલી મળે મળે મળે, મન કોણ ટકોરો કરે, મન વાલીની માંગલથી સહન થાય નહીં થાય નહીં. જગતમાં ભાયું રૂઠી જાય, હગું રૂઠી જાય, વાલું રૂઠી જાય, પણ જોજે મારી વાલી બાઈના કાપડાની માંગલ તારે રૂઠવાનો વદાડ નો હોય નો હોય. મારી તું કેતી કઈ લેજે, પણ મારી કોઈ માણા આગળ મન કેવરાવતી નહીં. મારી વાલી બાઈ ના કાપડાની મારી માંગલ માંગલ. મારી સુખમાં હા ભરે એકજી સાહેબી, મન દુઃખની વેળાએ મન હાંભળ્યો muldharai નો સીમાડો, મન માંગલ જેવો ધણી હાંભળ્યો હાંભળ્યો. બનાય નહીં બનાય નહીં, સંદનની હામાં કોઈ દી ખાખરા બનાય નહીં બનાય નહીં. મારી વાલી બાઈના કાપડાની મોગલના વિશ્વાસે બની જાવ, દુનિયામાં સંદન બનાવી રખડાવે, મારી માંગલ રખડાવે.
હું આજ વાલીનું ધરમ બોલું હો, હું મેડાની માંગલ બોલું હો. હે ઉજળવાઈના પાદરની બોલું, ખીમરાજ ગોલનું ધરમ બોલું હો. હે ભલા માડા, હે હે બારી તારી મોગલ બેઠી ને બાપ, હે અટણ બારી છે એવું બોલતી જાઉં. ભાઈ ભાઈના ડખામાં બારી છે એવું આજ હું માંગલ બોલતી જાઉં બાપ. હે હે હાથ વર્ષ પેલાનો ડખો હતો એવું આજ ગાંડી બોલતી જાવ. હે એક દીકરીનો કજિયો હતો એવું આજ ગાંડી બોલતી જાવ ને એની વાહે મૂકી હતી અને હા ભલે એ મોગલ ને વાળી ન એવું બોલતી જાવ. હે હા ભલે હા ભલે હે આજથી આમ જો ચાર વર્ષ પહેલા બોલતી હતી ને અટાણે એવું ન બોલતી, આજ હું માંગલ ભણતી જાવ. હે કદાચ muldharai પાદરમાંથી આવી હોય ને બાપ, હે હે ફૂંદરું આપવાનું ધરમ બોલવું હો. બોલીને બીજું બોલું ને તો તમારી પેઠે એટલે બ્યાહવો નકામું હો બાપ. હું વાલીબાઈ નું ધરમ હો અને ખમામાં ખોટ ન પડવા દો. રબારી હા ભલ હે એક ના ખરે દીકરો નથી એવું આજ બોલતી જાવ. આજ મેડાની માંગલ છું હો. હે હે હા ભલ હા ભલ હે હા ભલ તારી કળ ને દેવાય પાછી મઢમાં નથી એવું બોલતી જાવ. હે હા ભલ તું નહીં તારી આખી વસ્તી દુખી છે એવું બોલતી જાવ. હા તું ગાંડી કહેતી જાવ. હા ભલે તારી વસ્તીની માલ પાસે ત્રણ ધોણે પણ હજી અત્યાર સુધી જવાબ નથી મળ્યો એવું ગાંડી બોલતી જાવ. હે હે હા ભલ તારી વસ્તી નોખી નોખી થોડે એવું બોલતી જાવ. હા ભલે બે થોડા કર્યા એવું ગાંડી બોલતી જાવ. આજ હું વાલીબાઈ નું ધર્મ શું હે. હે હા ભલ નકર તો ત્રણ ડોહાનો વસ્તાર છે એવું બોલતી જાવ પાછી. જોઈ લેજે સોથો ડોહો નો આવે તો તો માંગલ ને ખોટ પડે હો. કદાચ આમ જો સો કિલોમીટર ની ભલે આવી હોય ને ભલા માણા, હું વાલીનું ધર્મ છું હો. આ તો એ આ ગામનો ભાવ એવો હતો ને મારે ધક્કો ખાવો પડ્યો. વાલીની માંગલ છું ભલા માણા. કદાચ એ આની ખોડિયાર બોલાવતી હોય ને ભલા માણા અને આજુ માંગલ ન બોલું ને મને ખાધેલું ખોડ પડે હો બાપ. હે બાપ ખીમરાજ ગોલ નું ધર્મ હો બાપ. હે એક સારણના નેહડાની ગાંઠી માંગલ છું હો બાપ. બોલીને બીજું ન બોલું દાદા હે એવું બોલતી જાવ. હે હા ભલે હે મંગળવાર નામ જો સવારનો હુરજ નારાયણ કરણું કાઢે ને ભલા માણા નેજો કર અને જો મોગલ દોડતી આવે ને તો માન જાત વાલીની ગાંડી બોલું દા ભલા માણા. હું હું આજ ખીમરાજ ગોલ નું ધરમ બોલું હો ભલા માણા. હું બોલીને બીજું ન બોલું હોય. હે હે વગર કોસળિયા હવ આપી દે હો ભલા માણા. આજ વગર કોસળિયા હે હોય ને તો હવ આપી દે, વગર કોથળિયા લાઈન મૂક મારી હામું તો દેતા પાછી વળું તો મને ગાંડીને ખોટ પડે. હે હે ભુવા વેચી હરે હવ આપે કે ન આપે? હે કદાચ કોસળી ન હોય તો આપી શકે. હે હું ખીમરાજ ગોલ નું ધરમ બોલું ભલામણ. હે એક ઠેકાણે નહીં, રાવલદેવ ને પૂછી લે ભલામણ અઢાર જગ્યાએ દઈને બેહી ગઈ ગાંડી છું ભલામણા. તારા ડોક્ટર છૂટી પડ્યો હી માંગલ છું ભલામણા. હાલની તારીખમાં દાખલા બોલે, હાલની તારીખમાં બતાવું હું વાલીબાઈ નું ધરમ છું ભલામણા. બોલીને ખરું નહીં. હે મારી જગ્યાની મારી પર રોજ દરબાર હોય.
મારી જગ્યાની મારી પર રોજ દરબાર હોય. હે ભલામણા ઘટવાનો વદાડ નો હોય. હે હું તો એવું તો નથી કહેતી કે નકર આમ જો હે કદાચ આની ગામના પાદરની એક ખોડિયારે બોલું છે એવું બોલતી જાઓ. હું ગામના પાદરની એક ખોડિયારે બોલું છે એવું આજ ગાંડી બોલતી જાવ. ભલામણા ઘટવાનો વદાડ નો હોય. હે ખીમરાજ ગોલ હું ધરામ છું ભલામણા. હે હે હા ભાઈ પાછો તું નેજો કરવા જાને પછી તારા ગઢિયા ઘોડે ન કરતો. હું માંગલ કહેતી જાઉં બા. હે પાછો તારા ગઢિયા ઘરે ન મૂકતો કે અંદરો અંદર મૂકી ન બેહતો. આજ હું માંગલ કહું તને, નકર તો એ તારા ગઢિયા એવું જ કર્યું બાપ. હે એક જમીનના ટુકડા વાહે મૂકી દીધી. હે એક પ્લોટ વાહે મૂકીને બેસી જાય બાપ, પછી વાળતા નથી આવડતો પછી ભેગા બેસી જાય એવું બોલતી જાવ. હે દીકરીનો વખો હતો અને વખો પતી ગયો ને પછી ભેગા વયા ગયા. પછી મોગલનું શું ભલામણા. અને પછી એવું કે મારી જગ્યાની મારી પાસે હે ભલામણા હું થોડીક જાઉં. હે હે હા ભાઈ હે એને કાપડામાં હે એની ચોથી પેઢીની ડોહી હતી ને એના ગઢવી આપેલી હતી. એવું એવું બોલતી જાઉં. અને નાથી હે આની ડોહી હતી ને ચોથી પેઢીની એ કાપડામાં લઈને આવી. પણ હે એને તો સાંભળ તો હે વીસ વર્ષ તો એમ નામ રખડાય એવું બોલતી જાઉં. વીસ વર્ષ સંભાળ ન લીધી પછી ગાંડીઓ માર મૂક્યો ને પછી મોગલને બેહારી એવું બોલતી જાઉં. વગાડો દેવ
મારી મેલાય નહીં મેલાય નહીં મારી દેવી તારું નામ મારા જીભના ટેરવેથી મારી મેલાય નહીં માંગ. બે દીકરીઓ જેનું કોઈ નહીં કોઈ નહીં મારી નાય એનો વાલો વિહામો બનીને ઊભી રહી જાય મારી મેળાની માંગલ રહી જાય. આવી
પણ ગાંડીને ખોડ પડે ને.
મામા મારી જોજે જોજે રે આ મારી તારા નામના એ બાલુડા મારી દુનિયામાં રેઢાવ્યા જાય વ્યા જાય માંગ.
જો માતા રોવે તો વસ્તી ક્યાં જાય? હે જો એનું ધર્મ રોતું હોય રાવળ દેવ, હે હે હાપાડી ડોહી લાઈન કાપડામાં એ ડોહી નથી બેહારી, પછી શું ભલામણા કામ કરે એની મોગલ? હે એને ડોશી રખડે. હે ઓલો કે તું બેહાર, ઓલો કે તું બેહાર, ઓલો કે તને પ્રમાણ આપે તું બેહાર. હે ભલામણા એ ડોહી રખડે અને જ્યાં સુધી હે એ ડોહીને ભલામણા બેહાર ને મોગલની ભેગી ત્યાં સુધી મોગલ નો જવાબ દે ભલામણા, અને ત્યાં સુધી રોતી જ આવે એવું જ માંગલ ભણતી જાવ ભલામણા. વગાડો દે.
મારી આ તો પાંચું વન્યાના એ પારેવડા, મારી દેવી તારું નામ લીધા વગર ના કે મારી જાય નહીં, જાય નહીં મારી વાલીના કાપડાની માંગ. મારી જોજે જોજે આ મારી આ પાદરની માલપા તારા નામનો મેળાવડો વિખાય નહીં, વિખાય નહીં મારી વાલીબાઈના કાપડાની માંગ. મારી હું ગરીબ, આ મારો બાપ ગરીબ, પણ muldharai ના પાદરમાં બેઠેલી મારી વાલીબાઈની માંગલ ગરીબ નથી નથી. મારી જોજે જોજે રે આ મારી તારા બાકેલા મારી કોઈ દી ભોયે પડે નહીં, પડે નહીં માં. મારી કોઈ બીજા કરાવા ગીડા આવે લાગ માંડે તેદી મારી આ જોજે મારી દીવી લાગી ના લાગ લેવા દેતી નહીં મારી માંગલ માંગલ. સાહેબ, દુનિયાની મારી પાસે અમથા માંગલ.
માંગલ નથી કરતા ભાઈ. આ બે પાંચ ધર્મ છે ને એ તો કાયદેસરના નજરે જોઈ લીધા છે હો ભાઈ. હા, જગત ખોટું બોલે, માણા ખોટું બોલે, દુનિયા આખી ખોટું બોલે, પણ સાહેબ આ ઈ માતા છે, એક વખત બોલે ને અને જો લોઢામાં લીટો નો કરી દે ને તેજી તો ભલામણા મારી વાલી બાઈના કાપડાની મારી મોગલ નો હોય બાપ. પણ સાહેબ એની રેણી કેણી રહેવું પડે, એની વાતું ભૂલાવી ન જોઈએ ભાઈ. બાકી એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય ને, અને જેથી અહીંયા પાવર આવી જાય કે હવે મારી માંગલ નહીં, મારી માંગલ નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, તેજી બોલે હો પાછી. તેથી હાથમાં વાટક્યો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળ્યા મારી ના. જોયો આય મારી વસતી મારી માંગલ ના કયામાં ઉભા રેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, નહીં થાતા નહીં. મારી માંગલ ના કયામાં ઉભા રહી જાવ, રહી જાવ, રહી જાવ, રહી જાવ.